હવે મા અને બાપને બંનેને આપણે સાથે મળી અને યાદ કરવાના છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અને એમાં પણ ભાઈ એ મરે બહુ હારીએ, અરે રે યા તો બેની મરે દસ જાય, પણ જેના નાનપણમાં માવતરિયા મરે, અરે રે એને ચારે દસ ના વાવા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એનું કદી વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું, એ પુનિત જનના કાળજા પથ્થર બની સૂઝશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. કાઢી મુખેથી કોળિયો, મોંમાં દહીં મોટા કર્યા. કાઢી મુખેથી કોળિયો, મોંમાં દહીં મોટા કર્યા. એવા અમૃત તણા દેહનારા સામે ઝેર ઉછળશો નહીં. ભૂલો ભલે બીજું બધું, બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા. દીકરો, દીકરા બાપ જ્યારે નાના દીકરા હોય ત્યારે ગમે એવું છોકરું લાડ કરતું હોય તો એની ગમે તેવી આશા પૂરી કરી છે, એને બાપ કહેવાય. બાપ તો બાપ જ છે ભાઈ. અને એવા આપણા ઓધવજી બાપાની યાદ છે ભાઈ. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા. કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે, મા બાપ દેતી ના ઠેરા. લાખો કમાતા હો ભલે, મા બાપ જે કાઢી મુખેથી કોળિયો, મોંમાં દહીં મોટા કર્યા. એવા અમૃત તણા કહેનારા સામે ઝેર કરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા. દીકરો, દીકરા બાપ જ્યારે નાના દીકરા હોય ત્યારે ગમે એવું છોકરું લાડ કરતું હોય તો એની ગમે તેવી આશા પૂરી કરી છે, એને બાપ કહેવાય. બાપ તો બાપ જ છે ભાઈ. અને એવા આપણા ઓધવજી બાપાની યાદ છે ભાઈ. લાખો લડાવ્યા લાડ મને કોડ સૌ પૂરા કર્યા, કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે, મા બાપ જેતી ના ઠર્યા. લાખો કમાતા હો ભલે, મા બાપ જેતી ના ઠર્યા. એ લાખ નહીં પણ રાખ છે, માનવું ભૂલશો નહીં. એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં. તમે લાખો રૂપિયા કમાતા હોય, પણ એમાંય તમે ડુંગરાવાળી હોય એને કદાચ 5000 રૂપિયાની ચુંદડી ઓઢાડો અને માં આપણા ઘરે ખોળામાં બેઠી બેઠી રોતી હોય, એ લાખ નહીં પણ રાખ છે. એ માનવું કદી ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપથી ભૂલશો નહીં. સંતાન થઈ સેવા કરો, સંતાન છો સેવા કરો. સંતાનથી સેવા કરો, સંતાન છો સેવા કરો. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભીને સુઈ પોતે અને સુખે સુવડાવ્યા આપને. માતા ગમે તેવું નાનું છોકરું હોય અને બાળક કદાચ પેશાબ કરી જાય અને એના કપડા પહેર્યા હોય તો એને માં સૂકામાં સુવડાવે અને માં પોતે ભીનામાં સૂઈ જાય. ભીને સુઈ પોતે એને સૂકે સુવડાવ્યા આપને, એ અમીમય આંખને ભૂલને ભીંજવશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેને તમારા રાહ પર. પુષ્પો બિછાયા પ્રેમથી જેને તમારી રાહ પર. એ રાહ પરના રાહ પર કાંકટ બની ખૂંદશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
અને આ છેલ્લી કડી એવું કહે છે કે રૂપિયો ખર્ચતા તમને બધું મળશે, પણ મા બાપ નહીં મળે. એટલે મા બાપની સેવા કરી લેજો. ધન ખર્ચતા મળશે બધું, મા બાપ તો નહીં મળે. ધન ખર્ચતા મળશે બધું, મા બાપ તો નહીં મળે. પલ પલ પુનિત એ ચરણને સંતાના ભૂલશો નહીં. પલ પલ પુનીતના ચરણની ચાહના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
તું જ નેતા, તું જ માતા, ભવે ભવ ભૂલાઈ ના.
તું જ નેતા, તું જ માતા, ભવ ભવ ભૂલાય ના.
તું જ નેતા, તું જ માતા, ભવે ભવ ના ભૂલાઈ જો.
તું જ નેતા, તું જ માતા, ભવે ભવ ભૂલાય ના.
હે તારી યાદ આવે માં મને પાપણે પાણી પડાવે.